ધારાસભ્ય કુંવરજી હળપતિના ગંભીર આરોપ મુદ્દે સ્પષ્ટતા. મિતલ ચૌધરી ઉર્ફે ગોટુએ કરી મીડિયા સમક્ષ સ્પષ્ટતા. ધારાસભ્ય આરોપ સાબિત કરી બતાવે તો જાહેર જીવન છોડી દઈશ. પંચાયતની ચૂંટણીમાં MLA હોવા છતાં ગામે ગામ ફરી હતી સભા. ગ્રામજનોએ મને બહુમતીથી જીતાડીને સુકાન સોંપ્યાનું પણ મિત્તલ ચૌધરીએ વાત કરી છે. ચૈતર વસાવા, અનંત પટેલ બાદ હવે મને ટાર્ગેટ કરે છે હળપતિ તેવી પણ ચૌધરીએ વાત કરી છે. હું આદિવાસી ભાઈઓના ન્યાય માટે મિલમાં ગયો હતો. શ્રમ રોજગાર મંત્રી છતાં મંત્રીના કામ અમારે કરવા પડ્યા. મેં આદિવાસી ભાઈઓને દિવાળી બોનસ અપાવ્યું. મારી રાજકીય કારકિર્દી ખતમ કરવા થઈ રહ્યા છે આ કાવતરા.
અમારા વિરોધમાં એક જાહેરમાં નિવેદન આપવામાં આવ્યું કે ગોટુ એ કંપનીઓમાંથી ઉઘરાણું કરે છે અને એ એનકેન પ્રકારે મારા તરફી આક્ષેપ હોય એવું મને લાગે છે, કારણ કે આ દિવાળી સમયે 500 જેટલા કર્મચારીઓનું બોનસ બાકી હોય અને સરપંચ તરીકે 20એક યુવાનો મારા ગામના મારી પાસે આવ્યા અને ફરિયાદ કરી અને જે તે કંપનીમાં કોસ્મિક સોલર પાવરમાં હું વાત કરવા ગયો અને વચલો રસ્તો કાઢીને કે જે કોઈ હોય તે લેબર લો અને એના પ્રમાણે એ યુવાનને કાર્યકર્તા કે કર્મચારીઓને પગાર આપવામાં આવે. આ યુવાનો રાત દિવસ કંપનીઓમાં મજૂરી કરે છે, આપણા આદિવાસી સમાજના છોકરાઓ, ત્યારે એ લોકોનું શોષણ થાય છે, એ લોકો પર અત્યાચાર થાય છે, એનકેન રીતે એ લોકોને પ્રતાડિત કરવામાં આવે છે, ત્યારે તમે કેમ નથી બોલતા? જો મિત્તલ ચૌધરી કે ગોટુ તમારા કહેવા પ્રમાણે તમે સાબિત કરીને બતાવો કે કોઈ પણ જગ્યાએ ખંડણી કે ઉઘરાણી માંગવા ગયો હોય તો હું જાહેર જીવન છોડવા માટે પણ તૈયાર છું, પણ તમે જે ખોટા આક્ષેપો કરો છો એ સાબિત કરવાનું એ તમારી જવાબદારી છે.